અઢારમો. હા, આ ઉનાળામાં આટલા બધા મચ્છરા શી ખબર? એ આગો આગો રે, દૂર લે જા બે તારી. આય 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 ઓગણીસ. ઉનાળામાં આટલા બધા મચ્છરા પડ્યા એ તારા કાનમાં કરું આઈને ગુણ ગુણ હે કરું, ખબર પડે તને? હમ, કંટાળ વેરા મચ્છરી તો હું તારી આ શું?
નમસ્કાર. શું તમને પણ મારી જેમ બધા મચ્છરો પરેશાન કરી રહ્યા છે? શું તમે મચ્છરના ત્રાસથી કંટાળી ગયા છો? ચાલતા, બેઠતા, સૂતા, ઊંઘતા, ગમે ત્યાં શું મચ્છરો તમને ગમે તે જગ્યાએ આવીને બચકા ભરી રહ્યા છે? તો આજે જ સંપર્ક કરો અમારી કંપનીનો. એક મિનિટ, અમારી કંપનીનો, જેનું નામ શું છે ખબર છે? મને નથી ખબર, પણ મચ્છર મારવાનું મશીન તમને મળશે માત્ર રૂપિયા એકમાં. જેવું તમે મોબાઈલ ઉપર ઓર્ડર આપશો, એક મિનિટમાં અમારી પ્રોડક્ટ તમારા દરવાજા ઉપર હાજર હશે. મળીએ, મગાવજો જલ્દી હો, આવી જશે તરત, ચિંતા ના કરો. લે.
મચ્છર મારવાનું મશીન માત્ર રૂપિયા એકમાં? ફરી જોવા દે, એક રૂપિયામાં મચ્છર મારવાનું મશીન. હવે જુઓ તમે, મગાવવા એક રૂપિયાનું મશીન, પછી તમારો વારો પાડું. Online order, cash on delivery. કોણ આવ્યું પાછું અત્યારે? બોલો, મજામાં?
બસ બસ.
શું હતું?
એક મિનિટ હો સાહેબ.
હા,
લો સાહેબ, તમે મચ્છર મારવાનું મશીન સાહેબ તમે મંગાવ્યું હતું ને?
અલા, મચ્છર મારવાનું મશીન તો હજી એક સેકન્ડ થઈ ઓર્ડર નાખ્યા.
હા સાહેબ, અમારી કંપનીની ડિલિવરી બહુ ફાસ્ટ છે.
બહુ ફાસ્ટ છે એમ? કઈ વાંધો નહીં, લો. બાયણા બહાર જ ઊભા હતા, શું મશીન લઈ મજાક કરી. આ રૂપિયો કઈ લઈ લેજો એમ મૂકી.
સાહેબ, દસ રૂપિયા.
દસ રૂપિયા? મશીન તો એક રૂપિયાનું છે ને.
સાહેબ, મશીન એક રૂપિયાનું છે, પણ સર્વિસ ચાર્જ દસ રૂપિયા
આવું ના હોય ટોપી યાર.
છે. સાહેબ.
તો હા યાર, લૂંટવાના ધંધા કરો. રૂપિયા લખીને દસ રૂપિયા માંગો. લ્યો, અગિયાર રૂપિયાની ચાર્જ દો, લાવો. અને હું શું કહું છું?
હા, બોલો સાહેબ.
મચ્છર મરી તો જશે ને?
અરે સાહેબ, ગેરંટી આપું છું, સરખી રીતે મારશો તો માણસ બી મરી જશે.
હે?
ચલો સાહેબ, thank you.
હા હા, માણસ મરી જશે. લે લો, બંધ કરજો દરવાજો, કૂતરા બૂતરા બધું આવે. મચ્છરા તારો વારો આવે.
હમ? આ શું દેખાડા? તમને મચ્છર મારવાનું મશીન મળી ગયેલ છે? હા, મળી ગયેલ છે. મચ્છર મારવાના મશીનનો ઉપયોગ કેવી રીતે કરવો? પણ આ તો દેખાડા છે લે, આ ડફોળ. તમારા જમણા હાથમાં જે બે યંત્ર છે, જમણો હાથ બે યંત્ર, બરાબર, એમાંથી એક યંત્રને તમારા ઘરની સૌથી વધુ ગંદકીવાળી જગ્યા ઉપર મૂકો. ગંદકીવાળી જગ્યા, એક યંત્ર મૂક્યું. આગળ શું છે? બીજું યંત્ર તમારા જમણા હાથના અંગૂઠા અને પ્રથમ આંગળી વચ્ચે દબાવીને કસીને પકડી રાખો. એક આંગળી કસીને પકડી રાખો. હવે તમે મૂકેલું પ્રથમ યંત્રને જોઈ રહો.
થોડી વાર પછી પ્રથમ યંત્ર ઉપર જેવું મચ્છર આવીને બેસે કે તરત જ તમારા જણમાં તમારા જમણા હાથમાં રહેલું યંત્ર ટાંકીને પ્રથમ યંત્ર ઉપર જોરથી મારો. એટલે મચ્છર મરી જશે. હે? બા તારી એ ટોપી, આ શું કર્યું તે? બે આરા ઢેખા મારું ઊભો રહે તું, હવે તને નહીં મેલું. એ પકડ યાર, પકડ, પકડ યાર, પકડ.